તો આજે અમે બરડામાં બધા જયેશભાઈની સાથે
આભપરા જઈ રહ્યા.
આભપરા જવાના છીએ. જયેશભાઈ આપણને લઈને જઈ રહ્યા. આ આભપરા નામ એટલે પડેલું કે જે પરું જાણે આભમાં મસાવેલું હોય એવું હતું, એટલે એનું નામ આભપરા છે.
હાલ આવતા. તમે મોર થઈ જાઓ.
આભપરા ચડતા રસ્તો ક્યાંક આવો જૂના સમયનો પહોળો થઈ જાય. અને જયેશભાઈનું કહેવું છે કે જામસાહેબ બાપુ અહીંયા ફરવા આવતા ત્યારે ગાડી ઉપર જાય એટલા માટે એમણે આ રોડ બનાવેલો. જામસાહેબ બાપુએ આભપરા જવા માટેનો રસ્તો બનાવેલો અને છેક ઉપર સુધી જતો. હવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના હાથમાં આવવાથી એણે આ રસ્તો બંધ કરી દીધો. હવે જ્યારે અમુક વર્ષો પછી આને ખોલવાનો થશે એટલે ફરીથી આ રસ્તો બનાવવાનો ને ખર્ચો પાડે. બે વસ્તુ છે, જે લોકો એબલ નથી એ લોકો શા માટે ઉપર ન જઈ શકે? જો વાહન ઉપર જઈ શકે તો ઉપર જઈ શકાય. તમે પ્લાસ્ટિક બાબતે અને બાકી બધી બાબતે તમે રિસ્ટ્રિક્શન કરો, કોઈ જ ના નથી, જરૂરી છે, હોવું જ જોઈએ. પણ જે રસ્તો ઓલરેડી હતો એને બંધ કરીને આપણે કંઈ કાઠું કાઢતા નથી. પિસ્તાલીસ પચાસ મિનિટથી ચડવાનું શરૂ કર્યું અને હજી એમ કહે છે કે આ ડુંગરાની પાછળ આભપરા છે, એટલે ખરેખર આભમાં પરું બાંધ્યું એ કંઈ વાત ખોટી નહીં. આમ જુઓ તો બરડાને કોઈ આજ સુધી પૂરેપૂરો આંક્યો નહીં, અને આ જ કારણ છે કે બરડાની આ સુંદરતાને નિહાળવા બહુ લોકો આજ સુધી આવ્યા નથી. વિસ્તૃત એવી બરડાની ગિરિમાળાને ખૂંદવાથી જ ખબર પડે. અને આજે ઝાલાવાડી તોખારો હાલારની ધરતી ઉપર ખૂંદી વળવાના છે. ઉપર આભમાં પરું બનાવ્યું, આભાપરું ઉપર, અને અહીંયા આ બરડાની મોજ. વાદળને ઉપર ચડવા માટે બરડાનો ટેકો લેવો પડે. બરડાને ખભે હાથ મૂકી અને વાદળ ઉપર ચડે. અને બરડાની ગરિમા તો માય જાળવે, બરડાથી ઉપર ન બેસે. આશાપુરા થોડી નીચે બેઠી. આભમાં પરું હજી ઉગતું નથી અને છેક આગે આગે દેખાય. ને ભાઈબંધુના જોર હવે છેક ઉપરથી પાણી તમારી હારોહાર હાલે. આ ડુંગરાએ જે વરસાદ ઝીલો હોય એ એની બે આંગળી એટલે કે બે પાણા વચ્ચેથી ચૂએ, અને એ ચૂએલું પાણી બધું ભેગું થતું થતું આગળ ઝરણું બને. કુલદીપ કે કે આ આભપરું આવ્યું, આભપરું આમ માથે રહ્યું, પણ એમ કંઈ જામ સાહેબ આભપરાને આંબવા ન દે. તમને લાગે કે આ રહ્યું, પણ એમ આવે નહીં.
હું નતો આવ્યો, લઈને આવ્યો તો બીજા.
અહીંયા ઉપર એક નેહડો, નેહડામાં અત્યારે કોઈ ન હોય, ચોમાસું જાય એટલે નેહડે બધા પાછા આવે.
સોલાર છે. સોલાર પડી. સોલાર તો બધે થઈ ગયો હવે.
અંતે આભાપરાને આંબી ગયા. મા વિંધ્યવાસિનીનું મંદિર અને કુમારપાલભાઈના હાથે આજે ધજા, અને બાપુ સીતારામ કહીને ધજાને મોકલી અને કુમારપાલે ચડાવી દીધી. વિંધ્યવાસિનીની માની કૃપા તો ઘણી, પણ અહીંયા બરડાની સુંદરતા એ કંઈ ઓછી નહીં. નીચે સોન કંસારી ને નવલખો દેખાય, માં આશાપુરા સામે બેઠી. પણ બરડાની મજા એમ કંઈ તમે ચપટીમાં લઈ લો એ બરડો નહીં હો.
દુર્ગમિયા દુર્ગમેશ્વરી દુર્ગભીમા દુર્ગભામા દુર્ગભા દુર્ગદારિણી નામલિમિમામ યસ્તુ દુર્ગાયા મમ માનવ પઠેત સર્વભયાન મુક્તો ભવિષ્યતિ ન સંશય. સિદ્ધકુંજિકા સ્તોત્ર. શિવ ઉવાચ મંત્રો ઓમ ऐं ક્રીં ક્લીં ચામુંડા હું ક્લીં ઝું સ જ્વાલે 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 જ્વલ પ્રજ્વલ પ્રજ્વલ ऐं ક્રીં ક્લીં ચામુંડા વિચે જ્વાલ હં શં લં શં ફટ સ્વાહા ઇતિ મંત્રઃ. નમસ્તે રુદ્રરૂપિણ્યે નમસ્તે મધુમર્દિની નમઃ કૈટભહારિણ્યે નમસ્તે મહિષાર્દિની નમસ્તે શુભંદ્રે ચ નિશુંભાસુરઘાતિની જાગ્રતમ હિ મહાદેવી જપમ સિદ્ધમ પુરુષ અહંકારી શુદ્ધ રૂપાય રીંકારી પ્રતિપાલિકા ક્લિંકારી કામ રૂપિણી બીજ રૂપે નમસ્તે ચામુંડા ચંડ ઘાતિ ચ એકારી વરદાયિની વિચે ચ ભૈદા નિત્યમ નમસ્તે મંત્ર રૂપિણી ધાંગ ધીમ ધૂમ દુર્જટપત્ની વાંગ વેંગ ઓમ વાગ ધીશ્વરી ક્રાંગ ક્રીં ક્રૂં કાલિકા દેવી શાંગ શંગ શું મે શુભમ કુરુ હું હું હુંકાર રૂપિણીએ જંગ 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 જંભ નાદિની ભ્રાંગ ભ્રંગ ભ્રુંગ ભૈરવી ભદ્રે ભવાની દે નમો નમઃ.
હું ચા કોફી પીવું નહીં એટલે બાપુએ મારા માટે કાવાની વ્યવસ્થા કરી અને કાવામાં લીંબુ નીચવો એટલે કહુંબી રંગ ઘોળાય અને એ અમલ ચડાવે.
मेरा दिल कहीं दूर पहाड़ों में खो गया, मेरा दिल कहीं दूर पहाड़ों में खो गया।
આમાં મૂકો, હાલો.
उससे मिले हुए मुझको तो अरसा हो गया।
જય મા
मेरा दिल कहीं दूर पहाड़ों में खो गया, मेरा दिल कहीं दूर पहाड़ों में खो गया।
જગતજનની મા ભગવતી વિંધ્યવાસીની માતને આજનો થાળ અર્પણ.
उससे मिले हुए मुझको तो अरसा हो गया।
અને હવે મા ભગવતીની પ્રસાદી આપણે સર્વ બંધુઓ ગ્રહણ કરીશું. જય મા ભગવતી.
अरे कोई तो जाओ उसको बुलाओ, अरे कोई तो जाओ उसको बुलाओ, न माने तो उसको डांट भी लगाओ। मेरा दिल कहीं दूर पहाड़ों में खो गया। मेरा दिल कहीं दूर पहाड़ों में खो गया। उससे मिले हुए मुझको तो अरसा हो गया। सपनों में मेरे वो रोज आता और जाता है।
પરસેવે
संग वो अपने मुझको भी रोज बुलाता है। सपनों में मेरे वो रोज आता और जाता है। संग वो अपने मुझको भी रोज बुलाता है।